નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડના ધોરણ દસનું પરિણામ આવ્યું, જેમાં નર્મદા જિલ્લાના છ હજાર પાંચસો ને સત્યાવીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી પાંચ હજાર સાતસો ને એંસી વિદ્યાર્થીઓ પાસ થયેલ છે, એટલે કે અઠ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા સમગ્ર નર્મદા જિલ્લાનું પરિણામ છે. જે પૈકી જયઅંબે સ્કૂલે ધોરણ દસનું ઉત્કૃષ્ટ પરિણામ આપેલ છે, જેમાં ધોરણ દસના તમામ એકસો ને એકવીસ વિદ્યાર્થીઓ પાસ થયેલ છે અને એમાં પણ એકસો ને ત્રણ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવીને સ્કૂલનું નામ ઉજ્જવળ કર્યું છે. જયઅંબે સ્કૂલના ટોપ ટેન વિદ્યાર્થીઓના નામની વાત કરીએ તો તેમાં પટેલ રિયાબેન રાજેશભાઈ અને ગોહિલ આસ્થાબેન વિજયસિંહ, આ બંને વિદ્યાર્થીઓના સમાન ક્રમ પર્સેન્ટાઇલ માર્ક્સ આવેલા છે. બીજા નંબરે કાછિયા પટેલ જીયાબેન ધર્મેશભાઈ, વસાવા શિવમ મનોજભાઈ, પરમાર દિશાબેન દીપકભાઈ, પરમાર વિશ્વા રાજેશભાઈ, પટેલ યુગ પ્રફુલચંદ, પંચોલી દિશાબેન નિખિલભાઈ, વસાવા મિતાંશુ ભાવિનભાઈ અને કાછિયા દિશાબેન સુમનભાઈ છે. ત્યારે પ્રથમ જે ક્રમાંકના સંયુક્ત વિદ્યાર્થીઓ આવેલી છે તેમની સાથે, તેમના વાલી સાથે તેમજ શાળાના સંચાલકો સાથે અમે વાત કરી છે.
મારું નામ ગોહિલ આસ્થાબેન વિજયસિંહ છે. હું જયઅંબે ગ્રુપ ઓફ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે ધોરણ દસનું પરિણામ આવ્યું છે, તેમાં મારા નવ્વાણું પોઈન્ટ સેવન્ટી થ્રી પીઆર આવ્યા છે અને છન્નું છન્નું ટકા આવ્યા છે, અને તેમાં મારા શિક્ષકોનો અને મારા પેરેન્ટ્સનો ખૂબ વધારે ફાળો છે.
યસ.
મારું નામ પટેલ રિયા રાજેશભાઈ છે. હું જયઅંબે ગ્રુપ ઓફ સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું આજે દસમાનું દસમાનું પરિણામ આવ્યું છે, જેમાં મેં નવ્વાણું પોઈન્ટ તોતેર પીઆર અને છન્નું ટકા લાવ્યા લાવી છું. આની પાછળ હું મારા શિક્ષ મારા શિક્ષકો શાળાના અને મારા વાલી વાલી વાલીને ખૂબ આભાર આપું છું, જેમણે મને આટલો સપોર્ટ કર્યો આટલા પરિણામ લાવવા પાછળ.
પહેલાં પહેલાં તો હું મારી દીકરીના બહુ ધન્યવાદ કરીશ કે એની લીધે આજે તમે મારી પાસે આવ્યા છો, અને બીજો નંબર હું સ્કૂલને આપું છું કે એમણે જે મહેનત કરાવી એનું પરિણામ આજે અમને મળ્યું છે. હા, સો ટકા મને આ સ્કૂલ પર અને મારી બેબી પર મને ખૂબ વિશ્વાસ હતો.
છે કે મોટાભાગે લોકો દીકરીઓને ભણાવતા નથી, તો એના વિશે તમે શું કહેવા માગશો?
એ ખોટી વિચારધારાવાળા માણસો છે.
શું બનાવવા માંગો છો દીકરીને?
હું મેડિકલ લાઇનમાં એને બહુ આગળ મોકલીશ, જેટલું બને એટલું મોકલીશ.
અભ્યાસની વાત કરીએ તો જ્યારે દસમા ધોરણની પરીક્ષા પહેલાં જે વિદ્યાર્થીઓ તે વાંચન કરતા હોય છે, તમારી દીકરી કેટલા કલાક વાંચન કરતી હતી અને ટીવી જોવા?
કોઈ વાંચન કરવાની જરૂર નથી પડી કે એક સ્કૂલમાંથી જ એટલું સરસ એ લોકોને કરી દીધું હતું કે એ વગર એમ કોઈ ઉજાગરો નહીં કર્યો, કશું નહીં, એમ રમતા રમતા પરીક્ષા આપી દે.
હું તો મારી દીકરીનું મહેનત અને સ્કૂલની મહેનત.
તો સાંજે લાપસી બનાવવાની છે ઘરે?
હા, બનાવવાની. એક જ વાત કહીશ, જય અંબે છે તો બધું શક્ય છે, કારણ કે વધારે પડતી મહેનત અને ગાઈડલાઈન બધી જય અંબે આપેલી.
ઓકે.
આજે જે ધોરણ દસનું જે પરિણામ જાહેર થયું છે તેની અંદર સમગ્ર નર્મદા જિલ્લાની અંદર અમારી જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલે સો ટકા પરિણામ હાંસલ કર્યું છે. તેની સાથે એક નવો વિક્રમ સર્જ્યો છે કે આપણી એક જ શાળાની અંદર, અમારી એક શાળાની અંદર આડત્રીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો અને ચાલીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને બધા જ બાળકો ખૂબ સારી ટકાવારી સાથે ઉત્તીર્ણ થયા છે.